નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
દાહોદ જિલ્લા પોલીસ વાર્ષિક તપાસ નિમિત્તે આય.પી.એસ. પંચમહાલ ગોધરાના અધ્યક્ષ સ્થાને લોક દરબાર. દાહોદ જિલ્લા પોલીસની વાર્ષિક તપાસ નિમિત્તે પોલીસ મહાનિરીક્ષક રાજેન્દ્ર પી અસારી, આય.પી.એસ. પંચમહાલ ગોધરા રેન્જના અધ્યક્ષ સ્થાને આજરોજ દાહોદ જિલ્લા પોલીસ તાલીમ ભવન સ્થાને એક લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શહેરના વેપારી મિત્રો, નગરપાલિકા પ્રમુખ તથા નગરપાલિકા કોર્પોરેટરો, નગરજનો તથા તાલુકામાંથી આવેલ મિત્રે તેમને પડતી સમસ્યાઓ, જેમાં પ્રજાના મુખ્ય હેતુલક્ષી શું પ્રશ્ન છે, જેવા કે ટ્રાફિક સમસ્યા, પાર્કિંગ સમસ્યા, આઉટપુટ પોલીસ સ્ટેશન જે દબાણમાં તૂટેલ છે તે ફરી વખત સ્થાપિત થાય તથા જે પણ જગ્યા પર મહેકમ ઓછું છે ત્યાં મહેકમ વધારવા ખાતરી આપી તથા લોકોના અલગ અલગ પ્રશ્નને લગતી સમસ્યાઓનું જલ્દીથી નિકાલ આવે તેવી આ લોક દરબારમાં જનતાને ખાતરી આપેલ. Reporter Yogesh Darji, City Crime News, Dahod.
Division police station આવેલું છે અને જે અમે લોકો જ મહેનત કરીને એ મકાનની વ્યવસ્થા કરવામાં પોલીસને મદદ કરી હતી, પણ સાહેબ, એ થોડું દૂર હોય અને જે ઘટના લોકો સાથે બને છે અને એમાં અમુક પબ્લિક, માની લો કે સ્ટેશન રોડ પર હું છું પણ મારું ઘર બી ડિવિઝન વિસ્તારમાં છે અને મારી જોડે કોઈ ઘટના બની છે તો હું સાહેબ તાત્કાલિક ધોરણે એ ડિવિઝન પર કમ્પ્લેન નથી લખાવી શકતો, મને જવું તો ત્યાં જ પડે છે. તો એના માટે કોઈ વ્યવસ્થા એવી, ગઈ વખતે કીધું હતું કે તમે ફરિયાદ અહીં આપી શકો છો, પછી ત્યાં શિફ્ટ કરવામાં આવે છે, આવશે, પણ તાત્કાલિક કોઈને પોલીસની જરૂર હોય ને તો સાહેબ એ થોડી વિડંબના પબ્લિક જોડે રહે છે, તો એના માટેની એક કોઈ વ્યવસ્થા થાય તો સારું. અને બીજું સાહેબ કે જે જે મુખ્ય આપણા પ્રવેશ દ્વાર છે ત્યાં ચોકડીઓ છે અને બહુ વિકસિત થઈ છે, નાના મોટા દબાણો પણ છે, પણ સાહેબ ટ્રાફિકની સમસ્યા ત્યાં સર્જાય જ છે. તો નગરપાલિકા ટીમ, અમે લોકો સાથ સહકાર આપીશું દબાણ હટાવવા માટે, પણ પોલીસ અને નગરપાલિકા સાથે મળીને આ ડ્રાઈવ ચાલુ કરે તો સાહેબ ખાસો એવો ટ્રાફિકમાં આપણે આપણે સમાધાન કરી શકીશું. આ બે સૂચન છે સર.
દાહોદ જિલ્લા પોલીસના ઇન્સ્પેક્શન દરમિયાન પોલીસ હેડક્વાર્ટરના આ હોલમાં લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ લોક દરબારના આયોજનનો મુખ્ય હેતુ એ હતો કે પ્રજાના શું પ્રશ્નો છે જે પોલીસને લગતા છે, એમાં ખાસ કરીને જનતા તરફથી જે પ્રશ્ન હતો તે ટ્રાફિકની સમસ્યાનો હતો, પાર્કિંગની સમસ્યાનો હતો. કેટલાક આઉટપોસ્ટ જે દબાણમાં તૂટેલા છે એ ફરીથી પુનઃસ્થાપિત થાય, કતવારા પોલીસ સ્ટેશન ખૂબ ઝડપથી બને એ બાબતની રજૂઆત હતી. સંજેલી વિસ્તારની અંદર ખાસ કરીને સંજેલી ગામમાં ચોરીના બનાવો અટકે એ માટે સીસીટીવી લગાવવા માટેની રજૂઆત હતી અને ત્યાં મહેકમ ઓછું છે તો મહેકમ વધારવા માટેની રજૂઆત હતી. જનતાના અલગ અલગ પ્રશ્નો અમને મળ્યા છે અને અમે ખાતરી આપીએ છીએ કે જે કોઈ પ્રશ્નો છે એનો ખૂબ ઝડપથી નિકાલ કરવામાં આવશે અને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ સમગ્ર જિલ્લામાં ખૂબ સુપેરે ચાલે એ રીતે પોલીસ તરફથી કાર્યવાહી કરવામાં આવશે.